ઉત્તર ગુજરાત લક્ઝરી બસ ઓનર્સ એસોસિએશનની વાર્ષિક સાધારણ સભા આજરોજ પાલનપુર અમદાવાદ હાઈવે પર આવેલી એક હોટલમાં યોજવામાં આવી હતી, જેમાં ઉત્તર ગુજરાતમાંથી મોટી સંખ્યામાં લક્ઝરી બસ એસોસિએશનના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં આ સાધારણ સભા બાદ સેશનમાં યોજવામાં આવી હતી, જેમાં આરટીઓ તેમજ ટોલ નાકાના અધિકારીઓ ઉપસ્થિત રહી જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું, તેમજ સરકારના સ્ક્રેપ બાબતેના નિયમને પણ વિગતવાર સમજાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે પ્રમુખ કમલેશભાઈ રાવલ, મંત્રી મહેન્દ્રભાઈ માળી, ચેરમેન વિષ્ણુભાઈ પટેલ, મહેસાણા પ્રમુખ હસમુખભાઈ પટેલ, મંત્રી કમલેશભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
ઉત્તર ગુજરાત એસોસિએશનની અમે સાધારણ સભા યોજેલી, એમાં મેં મુખ્ય મહેમાન તરીકે આરટીઓ અધિકારી શ્રી પી આર પટેલ સાહેબ અને ઠાકોર સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. અને આ સભાના અંદર અમારા સ્પોન્સર તરીકે ટાટા ગ્રુપ, બોડી બિલ્ડર્સ વગેરે હાજર રહ્યા હતા. અને આ સભામાં અમે સાધારણ સભા ભરેલી હતી.
આનો મુખ્ય ઉદ્દેશ શું?
અમારો મુખ્ય ઉદ્દેશ લોકોને અમારા ધંધાકીય વેગ આપવા માટેનો,
એટલે શું ચર્ચા કરાઈ?
ટેક્સ બાબતે. પછી આઠ વર્ષ જૂના વાહનો હોય એ લોકોને અમારે સ્ક્રેપ પોલિસી આવી છે ભાઈ, કે ભાઈ આઠ વર્ષ થઈ ગયા અને એ લોકોને ટેક્સ ચડી ગયા છે, એ લોકો સરકારે આપણે માફી આપી છે અને એ સરકારે માફી આપ્યા પછી એ વાહન આપણે સ્ક્રેપમાં આપીએ તો આપણે ટોટલ ટેક્સ, પેનલ્ટી બધું માફ.